વાત કરીશું હવે ટેકાના ભાવે મગફળી જે છે તેની ખરીદી ચાલુ થઈ ગઈ છે. તો બગસરાની અંદર ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ ચૂકી છે. તેજ ગતિએ આ મગફળીની ખરીદી શરૂ થઈ છે. તો એક હજાર સાતસો ખેડૂતો મગફળી માટે આવ્યા હતા. પ્રતિ ક્વિન્ટલ એક હજાર ચારસો ને બાવન ભાવ સામે આવ્યો છે. ખરીદી પ્રક્રિયા સંતોષકારક છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. તો ટેકાના ભાવે મગફળીની બગસરાની અંદર ખરીદી શરૂ થઈ ચૂકી છે. તો હાલ આ ખરીદી તેજ ગતિએ શરૂ થઈ છે. સત્તરસો ખેડૂતો મગફળી વેચવા સેન્ટર પર પહોંચ્યા છે. પ્રતિ ક્વિન્ટલ એક હજાર ચારસો ને બાવનના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે. તો ખરીદી પ્રક્રિયા સંતોષકારક છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. મહત્વની વાત એ છે કે હાલ ખેડૂતોને જે ચિંતા સતાવી રહી હતી તે ચિંતા હવે ક્યાંક ઓછી થશે તેવું લાગી રહ્યું છે. તો હાલ પ્રતિ ક્વિન્ટલ એક હજાર ચારસો ને બાવનનો ભાવે મગફળી ખરીદી ચાલી રહી છે. બગસરાની અંદર હાલ અત્યારે ટેકાના ભાવે મગફળીનું વેચાણ શરૂ થઈ ચૂક્યું છે. ટેકાના ભાવે મગફળી ખરીદી શરૂ થઈ ચૂકી છે. મારી સાથે અશોક મણવર સંવાદદાતા amreli થી લાઈવ જોડાયા છે. આપણે સીધી જ તેમની સાથે ચર્ચા કરીશું. જે જણાવશો, હાલ અત્યારે બગસરાની અંદર ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ ગઈ છે, શું છે આ ઘટના?
જી, ચોક્કસ જણાવી દઉં છું. એની હાલ જે amreli જિલ્લામાં પાંચ સેન્ટરો પર રાજ્ય સરકાર દ્વારા હાલ ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવશે. તેમાં નવ નવેમ્બરથી આ ખરીદી શરૂ કરવામાં આવી છે અને ખાસ કરીને એક માસ જેવો અત્યારે સમય વીતી ગયો છે. તેમાં વાત કરીને આપણે ખાસ કરી વાત કરીએ તો બગસરા સેન્ટર, તો બગસરા સેન્ટર ઉપર અત્યારે સ્થળ ઉપર શું હાલ રાજ્ય સરકાર દ્વારા ચૌદસો ને બાવન ના રૂપિયાથી અત્યારે આપવામાં આવી છે ને હાલ જે આ સેન્ટર છે તેની અંદર કુલ ચોપનસો ને સાત ખેડૂતોએ નોંધણી કરાવી હતી. તેમાં અત્યારે બાવીસો ખેડૂતોને તે મેસેજ કરવામાં આવ્યો હતો અને તેમાં સત્તરસો ને એકાવન જેવા ખેડૂતો છે તે અત્યારે પોતાની મગફળી વેચવા પહોંચ્યા હોય તેવું જોવા મળે છે. હું તમને હાલ લાઈવ દ્રશ્ય બતાવી રહ્યો છું, જે બગસરા સેન્ટરના જે લાઈવ દ્રશ્ય છે. તમે હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો બગસરા સેન્ટરના દ્રશ્ય છે કે અહીંયા જે મગફળીની ખરીદી અત્યારે રાજ્ય સરકાર દ્વારા જે કરી રહ્યા છે તેના લાઈવ દ્રશ્ય છે. હાલ કમોસમી વરસાદ પછી ખેડૂતોનો જે થોડો ઘણો પાક બચ્યો છે તે અત્યારે ખેડૂતો વેચવા પહોંચ્યા હોય તેવું જોવા મળે છે. અને રાજ્ય સરકાર દ્વારા જે ચૌદસો ના બાવન રૂપિયાની લખે અત્યારે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂતોનો પણ ક્યાંક ને ક્યાંક ખુશી હોય તેવું જોવા મળશે. ખેડૂતોને પણ વહેલી તકે આ પૈસા મળી જાય તેવું પણ ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવશે. આ જે છે ખેડૂત વિવિધ કાર્ય સેવા સહકારી મંડળી દ્વારા અત્યારે આ ખરીદી કરી રહી છે.
ટેકાના ભાવે આપણે આ બાબતે આપણી સાથે ખેડૂતો પણ જોડાણા છે, તેમની પાસેથી આ બાબતનું વધુ જાણવાનો પ્રયાસ કરીએ કે જે અત્યારે અત્યારે જે રાજ્ય સરકાર દ્વારા જે ખરીદી કરવામાં આવી છે, હું આપને ખેડૂતો સાથે વધુ જાણવાનો પ્રયાસ કરીશ. શું કહેશો અત્યારે હાલ જે રાજ્ય સરકાર દ્વારા કે અત્યારે ચૌદસો ને બાવન ની અત્યારે ખેડૂતો દ્વારા પાસેથી મગફળી ખરીદી કરી છે, આપનું દ્વારા શું કહેવા માંગો?
આ ખરીદી જે ચાલુ છે એ વહેલી તકે ઝડપથી પૂર્ણ થાય એ ખાસ જરૂરી છે. બધા જ ખેડૂતોનો વારો આવી જાય, કારણ કે મને એવું લાગે છે કે અત્યારે જે સ્પીડે ચાલી રહ્યું છે સમય મર્યાદા વધારવી પડે. અને એક મારા ધ્યાને એ પણ આવ્યું છે કે પંદર દિવસનો મેસેજ પછીનો જે સમયગાળો છે એમાં કોઈ ટેકનિકલી કારણ અથવા તો ખેડૂત ઓછા ભણેલા હોય, એ મેસેજ જોઈ ન શક્યા હોય, તો એ સંજોગોમાં પણ મને લાગે છે મુદત વધારવી જોઈએ. પંદર દિવસમાં જે બહુ ખેડૂત પહોંચી નથી શક્યા એમને ફરી પણ પોતાને ચાન્સ આપવો જોઈએ, કારણ કે આ વખતે કુદરતી માર ખેડૂતોને પડ્યો છે. જો કે સરકારે એમાં ખૂબ મદદ કરી છે, દસ હજાર કરોડ જેવું મોટું રાહતનું પેકેજ પણ આપ્યું છે. તેમ છતાં જે માલ પલળી ગયો છે, બગડી ગયો છે, વજન ઘટ્યું છે, એ કોઈ ખેડૂત તેમાં રહી ન જાય, કારણ કે નવ લાખ ને આડત્રીસ હજાર જેટલા ખેડૂતોનું મગફળીનું રજીસ્ટ્રેશન છે, એ તમામ ખેડૂતોની મગફળી જોખાઈ જાય એ ખૂબ જરૂરી છે.
હા, ખાસ કરીને આપણે જે અત્યારે ખેડૂતો છે, ખેડૂતો કઈ ટાઈપનો પાક બસાવે છે, તો આપના દ્વારા પણ અવનવી ખેતી અત્યારે કરીને શું કહેશો?
હવે આમ જોવા જઈએ ને તો છેલ્લા સાત આઠ વર્ષનો તમે ભૂતકાળ તપાસ કરો ને તો હવામાનની અંદર બહુ મોટો બદલાવ આવ્યો છે, કે ડખો આવ્યો છે. ચોમાસામાં વરસાદ ન પડે, મહિના મહિનાનો ગેપ હોય, શિયાળામાં વરસાદ પડે તો સાત આઠ દિવસ પડે એટલું નહીં પણ એક ઇંચથી લઈને વીસ વીસ ઇંચ સુધીના વરસાદ પડ્યા જ છે. એટલે ખેડૂત હોવાથી પણ એટલો બધો ત્રસ્ત થઈ ગયો છે કે ક્યારે શું વાવવું, ક્યારે ક્યારે માલ બગડી જાય એ ખૂબ અટાણે ચિંતાનો વિષય છે. એટલે ખેડૂતોને માર ન પડે અને કદાચ બે ટકાને બદલે ચાર ટકા ડેમેજ હોય તો પણ હું સરકારને વિનંતી કરું છું કે ખેડૂતોનો માલ જોખાઈ જાય એ વિનંતી છે.
હાલ ખેડૂતો જે મગફળીને નુકસાની થઈ હતી કમોસમી વરસાદ પછી ખેડૂતો પણ અત્યારે ઈચ્છી રહ્યા છે, તેનો માલ ખરે સરકાર ખરીદી કરી છે. ત્યારે સાથે આપણી સાથે અન્ય પણ ખેડૂત છે, શું કહેશો હાલ અત્યારે રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરી રહ્યા છે, શું કહેશો અત્યારે તમે?
જય જવાન જય કિસાન. હું એક ખેડૂત જ છું અને હું પોતે અહીંયા મગફળીનું વેચાણ કરવા આપણે ટેકાના ભાવે આવ્યો. અત્યારે બગસરા વિવિધ ખેડૂત વિવિધ સેવા સહકારી મંડળી દ્વારા જે ખરીદી ચાલુ છે ટેકાના ભાવે, ખૂબ સરસ રીતે આયોજન કર્યું છે, ખૂબ મોટી જગ્યા માટે આયોજન કર્યું છે અને ખૂબ સરસ રીતે કોઈને ડિસ્ટર્બ ન થાય, કોઈ પ્રકારનો કોઈ હેરાનગતિ, ખેડૂત હેરાન ન થાય, કોઈ કોઈ માણસ હેરાન ન થાય, એ રીતનું ખૂબ સારું રીતે આયોજન કરી અને મગફળીની ખરીદી ચાલુ છે.
ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા ચૌદસો ને બાવન ને અત્યારે ખરીદી કરી રહ્યા છે. હવે હવે પછી ઘણા ખેડૂતો કદાચ આને વંચિત રહી જાય તો ખેડૂતોને શું સંદેશો આપવા માંગો?
અત્યારે જે ચૌદસો ને બાવન ના ભાવ ટેકાના ભાવ જાહેર કરીને જે સરકાર ખેડૂતો પાસેથી મગફળી ખરીદી રહી છે, અને છતાં પણ જો કોઈ ખેડૂત આમાંથી રહી જાય તો મારે સરકારશ્રીને એક નમ્ર વિનંતી છે કે હજી થોડોક ટાઈમ વધારી અને કોઈ ખેડૂત બાકી ના રહી જાય, આ ટેકાના ભાવે મગફળી વેચવામાં વંચિત ના રહી જાય, એનું આયોજન કરી પરિપત્ર બહાર પાડી અને મંડળ જે તે મંડળીઓને પરિપત્ર આપી અને એની જાહેરાત વહેલા વહેલી તકે કરવી જોઈએ.
ખાસ કરીને ખેડૂતો દ્વારા પણ અત્યારે એવી માંગ કરવામાં આવી છે કે રાજ્ય સરકાર દ્વારા જો કોઈ ખેડૂત વંચિત રહી જાય તો તેની પણ ખેડૂતોની ખરીદી કરી લે તેવી માંગ. આપણી સાથે અહીંના મંડળીના જે ચેરમેન છે ભાવનાબેન, કે ખેડૂત વિવિધ કાર્યકારી સહકારી મંડળી દ્વારા જે મંડળી અત્યારે મગફળીની ખરીદી કરે, એમની પાસેથી વધુ જાણવાનો પ્રયાસ કરી કે એમને મંડળી દ્વારા કઈ રીતનો પ્રયાસ કરવામાં આવશે, કેટલા ખેડૂતોને મેસેજ આપે છે અને કઈ રીતે અત્યારે ખેડૂતોને બોલાવવામાં આવશે, શું કહેશો અત્યારે બેન?
હું બગસરા ખેડૂત વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળીના ચેરમેન ભાવનાબેન સતાસિયા બોલું છું. આજે અમારી સરકારશ્રીના ટેકાના ભાવની મગફળીની ખરીદી ચાલી રહી છે, જોરશોરથી ખરીદી ચાલી રહી છે. અમે બોલાવી છે, સો મેસેજ નાખે છે ત્યારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ખેડૂતો હાજર રહે છે અને ખૂબ ખેડૂતોને પણ સંતોષ છે અને અમારી મંડળીનો સહયોગ પણ પૂરેપૂરો છે. ખેડૂતો માટે તમામ પ્રકારનું આયોજન પણ કરેલું છે, વ્યવસ્થા પણ બધી તમામ પ્રકારની છે. અને સરકારશ્રીના જે મેસેજ જે નથી મળતા જે અન્ય ખેડૂતોને, એ મેસેજ અમે રીમેસેજ નાખવા પ્રયાસ કરશું અને ખેડૂત સરકારશ્રીને પણ રજૂઆત કરશું કે જેટલા અન્ય જેને મેસેજ નથી મળ્યો અથવા તો મોટી ઉંમરના વડીલો હોય અને લોકો બહાર રહેતા હોય અને મેસેજનું કોઈ નેટવર્ક ઇસ્યુ હોય અને ઇસ્યુના હિસાબે જો કોઈને મેસેજ ન પહોંચ્યો હોય તો એ મેસેજ અમે રી મેસેજ નાખવાના બનતા પ્રયાસ કરશું.
ખાસ કરીને જે રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરે, અત્યાર સુધીમાં સત્તરસો જેવા ખેડૂતોએ પોતાની મગફળીનું અત્યારે વેચાણ કરી નાખ્યું, તો એ લોકોને કઈ રીતે પૈસા મળે છે, એ લોકોને કેવી રીતે પેમેન્ટ મળે છે, આગામી દિવસોમાં જે અત્યારે શિયાળાનું વાવેતર કરવાનું રવિ પાકનું, તો તેમાં એનો ઉપયોગ કરે, આપના દ્વારા એવી શું વ્યવસ્થા છે કે ખેડૂતોને વ્યવસ્થિત પૈસા મળે?
અમે અત્યાર સુધીમાં સત્તાણું હજાર બોરીનું જે અમે જોખી ચૂક્યા છીએ ખેડૂતોનો માલ, અને અમે બાવીસો જેવા ખેડૂતો બોલાવવામાં આવ્યા છે ત્યારે સત્તરસો સાડી સત્તરસો ની આસપાસ ખેડૂતોનો માલ અમે જોખી ચૂક્યા છીએ. અને
જી, અમારી સાથે જોડાઈને તમામ અપડેટ આપવા બદલ આપનો આભાર. તો હાલ અત્યારે જે ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે તેનાથી ખેડૂતો ક્યાંક ખુશ હોય તેવું લાગી રહ્યું છે. હાલ જેટલા પણ ખેડૂતોને આ સમાચાર નથી મળી રહ્યા, જેટલા બી ખેડૂતો અહીં નથી પહોંચી શક્યા, તે શાયદ અમારો આ વિડીયો, અમારી આ ક્લિપથી તે તેના સુધી આ મેસેજ પહોંચી શકે છે અને તે પણ પોતાની મગફળી વેચવા માટે અહીં પહોંચી શકે છે.